ahmedabad શહેરના લોકોની પાર્કિંગ સેન્સની તો વાત જ શું કરવી, જ્યાં ખાલી જગ્યા દેખાય ત્યાં વાહન મૂકીને જતા રહેવાનું, પછી જોવાનું તો થતું નથી કે ત્યાં no parking છે કે ફૂટપાથ. અમદાવાદીઓની આ ખરાબ આદતોને લીધે શહેરમાં ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે વિકરાળ બની રહી છે. જુઓ કેવી રીતે લોકો મનફાવે ત્યાં વાહનો પાર્ક કરીને ટ્રાફિકમાં વધારો કરી રહ્યા છે.
ahmedabadના ફૂટપાથ બન્યા પાર્કિંગ પ્લોટ. રેસિડેન્શિયલ સ્કીમમાં આઉટર્સ માટે નથી પાર્કિંગની સુવિધા. લોકો મન ફાવે ત્યાં વાહન મૂકીને કરી રહ્યા છે ટ્રાફિક જામ. ફૂટપાથ પર પાર્કિંગ મુદ્દે ahmedabad કોર્પોરેશન મૌન. ahmedabad શહેરમાં દિવસે ને દિવસે પાર્કિંગની સમસ્યા વિકરાળ બની રહી છે. પાર્કિંગ માટેનો તંત્રનો એક્શન પ્લાન તો માત્ર કાગળનો વાઘ સાબિત થઈ રહ્યું છે. શહેરના રસ્તાઓ પર લોકોને ચાલવા માટે તંત્રએ બનાવેલા ફૂટપાથ તો પાર્કિંગ પ્લોટ હોય તેવું લાગી રહ્યું છે. ahmedabad શહેરમાં રાહદારીઓને ચાલવા માટે ફૂટપાથ બનાવ્યા છે, પરંતુ આ ફૂટપાથનો ઉપયોગ રાહદારીઓને ચાલવા માટે નહીં, પરંતુ વાહનોના પાર્કિંગ માટે થઈ રહ્યો છે.
ફૂટપાથ ઉપર અત્યારે હાલ જો ગાડીઓનું પાર્કિંગ જ થઈ ગયેલું છે. અહીંયા આગળ ચાલવામાં બહુ અડચણ પડે છે અને પબ્લિકને પણ બહુ અડચણ પડે છે. બધી ગાડીઓ ગાડીઓ જ પાર્કિંગ કરી નાખી છે પબ્લિકે. તંત્ર તો મહેનત કરે જ છે, પણ આ લોકો આવી રીતના મૂકી મૂકીને જતા રહે છે. એટલે હવે પબ્લિક સમજતી જ નથી કોઈ વસ્તુ, તો એમની ઉપર હવે ડિપેન્ડ કરવાનું રહે કે એમને કઈ રીતના કરવું જોઈએ. એક માણસ રીતના કોઈની તકલીફ બી સમજવી જોઈએ.
ફૂટપાથ પર પાર્કિંગને લઈને લોકો કહી રહ્યા છે કે વાહન પાર્ક કરવાની સુવિધા નથી તો શું કરવું? ટો કરીને લઈ જાય છે તો દંડ પણ ભરવો પડે છે. જો મલ્ટી લેવલ પાર્કિંગ જેવી કંઈક સુવિધા થાય તો લોકોને સરળતા રહે.
તંત્ર પ્રયત્ન કરે છે, પણ દિવસે ને દિવસે વાહનો વધતા જાય છે અને જગ્યા શોર્ટ થતી જાય છે. પણ કાંઈ મલ્ટી લેવલ પાર્કિંગ અથવા પાર્કિંગની વિશેષ વ્યવસ્થા થાય તો વધારે સારું. તો જે લોકોને તકલીફ પડે છે બધી રીતે, એક તો પાર્ક કરવામાં તકલીફ પડે છે, પાર્ક કર્યા પછી જેમ તમે કહ્યું એ રીતે ટોઈંગ થઈ જાય છે અને પછી દંડ ભરવો પડે છે, એ તકલીફ પડે છે. તો એ થાય તો વધારે સારું.
છેલ્લા કેટલાક સમયથી શહેરમાં ગેરકાયદે પાર્કિંગની સમસ્યા ઉદ્ભવી રહી છે, પરંતુ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. એએમટીએસનું બસ સ્ટેન્ડ હોય તેના પચાસ મીટર સુધી બંને બાજુ પાર્કિંગ કરવું ગેરકાયદેસર છે. આવા નિયમોના બોર્ડ પણ એએમટીએસ બસ સ્ટેન્ડ પર લગાવવામાં આવ્યા છે. તેમ છતાં પણ બેરોકટોક વાહન ચાલકો પોતાનું વાહન પાર્ક કરે છે.
આ બધી અમને તો કે પાર્કિંગ છે એટલે અમે પાર્કિંગમાં ગાડી મૂકી, અમને એવું કીધું.
કોણે કીધું
બધા મૂકતા હોય ને, મૂકતા હોય ને બાજુ ગાડી વાળા.
એવું છે?
હા,
કેટલું યોગ્ય ફૂટપાથ ઉપર ગાડી પાર્ક કરવી, કેટલું યોગ્ય?
હે, યોગ્ય તો ન ગણાય, પણ હવે શું કરવું, બીજી કોઈ રસ્તો નથી આપણી પાસે.
તંત્રએ શું કરવું જોઈએ?
તંત્રએ પાર્કિંગની સુવિધા કરવી જોઈએ.
ahmedabad શહેર ટ્રાફિક પોલીસની નબળી કામગીરીનો લાભ લઈને વાહન ચાલકો બેફામ રીતે વાહન પાર્ક કરે છે. સાથે જ વાહન ચાલકો માંગ કરી રહ્યા છે કે પાર્કિંગની સમસ્યા દૂર કરવા તંત્રએ પાર્કિંગની સારી એવી વ્યવસ્થાઓ કરવી પડશે. હાલમાં ahmedabad શહેરમાં પાર્કિંગની યોગ્ય વ્યવસ્થા જ નથી. મોટા ભાગના રેસિડેન્શિયલ અને કોમર્શિયલ બિલ્ડિંગ છે, તેને પાર્કિંગના આયોજન વિના જ AMCએ મંજૂરી આપી દીધી છે, જેના પરિણામે શહેરમાં પાર્કિંગની સમસ્યા દિવસે ને દિવસે વકરી રહી છે. Bureau report, V T V news.
Ahmedabad શહેરમાં ટ્રાફિકની સમસ્યાઓ એ આજકાલનો કોઈ મુદ્દો નથી, વર્ષોથી આ સમસ્યા જોવા મળી જ રહી છે. એક બાજુ ahmedabad શહેર ટ્રાફિક પોલીસની નબળી કામગીરીનો લાભ લઈને વાહન ચાલકો તો બેફામ રીતે વાહન પાર્ક કરે છે. આમ માત્ર કોઈ એકનો જ વાંક નથી, અમદાવાદીઓ પણ ઘણીવાર પાર્કિંગની વ્યવસ્થા હોવા છતાં આડેધડ પાર્કિંગ કરીને છૂમંતર થઈ જતા હોય છે. બીજી બાજુ ટ્રાફિક પોલીસ અને AMCનો પણ એટલો જ વાંક છે. ખેર, હવે દિવસે ને દિવસે વિકટ બનતો આ પાર્કિંગનો મુદ્દો ક્યારે ઉકેલાય છે અને શું વ્યવસ્થાઓ થાય છે તે જોવું રહ્યું.